અમદાવાદમાં વરસાદે મહાનગરપાલિકાની પોલ ખોલી છે. નિકોલમાં રસ્તા પર પડેલા ખાડામાં કાર ફસાઈ. તંત્રની નબળી પ્રી મોન્સૂન કામગીરીને કારણે ખાડો પડ્યો છે. વરસાદ પહેલા તંત્રએ રસ્તામાં ખોદકામ કર્યું હતું. ખોદકામ બાદ રસ્તાનું સમારકામ ન કરાતા અહીંયા ખાડો પડ્યો હોવાનું સામે આવ્યું છે. ફરી એક વખત તંત્રની પ્રી મોન્સૂન કામગીરીનો ફિયાસ્કો બોલાયો છે. સંવાદદાતા દીપક સોલંકી ફોન લાઈન પર જોડાયા છે. દીપક, અમદાવાદમાં વરસાદે હવે મહાનગરપાલિકાની ફરી એક વખત પોલ છતી કરી છે. દીપક, તો ફરી એક વખત આ પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડાવતા દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં નિકોલમાં ભ્રષ્ટાચારના ખાડામાં આ કાર ખાબક્યું હોવાનું સામે આવ્યું છે. નિકોલના દ્રશ્યો કે જ્યાંથી કાર પસાર થઈ રહી હતી ને તે જ દરમિયાન ખાડામાં આ કાર ફસાઈ હોવાનું સામે આવ્યું છે. તંત્રની પ્રી મોન્સૂન કામગીરી અને જેમાં પૂરતો ભ્રષ્ટાચાર હોય તેવા આ દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. આડેધડ અમદાવાદમાં પણ અનેક જગ્યાએ ખાડા ખોદી દેવામાં આવ્યા છે, પરંતુ ચોમાસા પૂર્વે આજે પૂર્વ આયોજનો છે તે કરવામાં આવતા હોય છે, પરંતુ ચોમાસું આવે છે, વરસાદ પડે છે, તે છતાં પણ કામગીરી પૂર્ણ નથી થતી. સંવાદદાતા દીપક ફોનલાઈન પર જોડાયા છે. દીપક, અમદાવાદમાં વરસાદે મહાનગરપાલિકાની પોલ ફરી એક વખત છતી કરી છે. હાલ આ જે કાર છે તેના દ્રશ્યો સામે આવ્યા છે કે જે ખાડામાં ફસાઈ હોય. દીપક.
નેહા, જે પ્રકારે વીટીવી ન્યૂઝ દ્વારા અહેવાલ પણ પ્રસારિત કરવામાં આવ્યો હતો કે 15 જૂન બાદ વરસાદ જે ચોમાસાનો હોય છે તે વિધિવત શરૂ થશે, પરંતુ મહાનગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી છે, ડેડલાઇન પૂરી થઈ પણ કામગીરી પૂરી ન થઈ અને તેના કારણે જ આજે નાગરિકો પરેશાન થઈ રહ્યા છે. પહેલો વરસાદ અને નિકોલની અંદર એક થાર કાર જે છે તે આ ખાડાની અંદર ફસાઈ હતી, એટલે કે ખાડો મહાનગરપાલિકા ખોદે અને નાગરિકો તેમાં ફસાય છે. ઠેર ઠેર આ પ્રકારના દ્રશ્યો જે છે તે વરસાદમાં જોવા મળશે, કારણ કે મહાનગરપાલિકા દ્વારા જે 15 જૂન સુધી પ્રી મોન્સૂનની કામગીરી પૂર્ણ કરવાની હોય છે તે પૂરી નથી થઈ અને ખોડેલા જે ખાડા છે તેના કારણે નાગરિકો પરેશાન થઈ રહ્યા છે અને ક્યાંક વરસાદની અંદર અટવાઈ રહ્યા છે. નેહા.
બિલકુલ દીપક, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર.